અમદાવાદના શાહીબાગમાં આવેલી રાજસ્થાન સ્કૂલ ફરી એક વખત વિવાદમાં આવી વરખંડમાં એસી લગાવવા માટે વિદ્યાર્થી દેઠ હજાર રૂપિયાની માંગને લઈ અને ડીયુની નોટિસ સત્તા પણ હજુ સ્કૂલ તંત્ર નોટિસને ઘોડીને પી ગઈ હોય તેમ લાગી રહ્યું છે કારણ કે સ્કૂલ તંત્રએ નોટિસ બાદ પણ વાલીઓને શાળાએ બોલાવ્યા સુવિધા વધે તો પૈસા પણ વધે તે પ્રકારની વિવિધ દલીલો કરી અને દર મહિને એક હજાર રૂપિયા વધારવાનું કહ્યું

मैडम ये जो खर्चा होता है ना वो पहले अगर आप बता दो जैसे फीस ले रहे हो उससे पहले, वरे वरे पहले अगर आप बताते हो तो पेरेंट्स का भी एक बजट होता है ना मैडम फिर आप बीच में बताओगे कि हजार रुपए दे दो मैं यही समझा